હાલો, જય માતાજી બધા મિત્રો, જય દ્વારકાધીશ. તો આજે આપણે હે ને આપણી માંડવી આવ્યા આવી અને અહીંયા કણે આજે હે ને જો આ પાસે દેખાય આ ઘર બનાવવાનું, એટલે મકાન આપણે ઝૂંપડી બનાવવાની. અહીંયા ધ્યાન રાખવા હાટું, કેમ કે અહીંયા ધ્યાન રાખવી પડે, નકર ભૂંદડા ને એવું બધું આવતું હોય, એટલે માંડવીની ધ્યાન રાખવા રાતે હુવા માટે જો આપણે બનાવવાનું, એમાં કાગળ નાખવાનું, પાછું ઢાંકવાનું છે. તો જો આ ઝૂંપડી બનાવી છે અટાણે આપણે, તો એવું કામ કરવીએ ને તમને બતાવું ઝૂંપડી બનાવવાનું બધું આપણે, તો એ કરવી અટાણે. તો હાલો આપણે એમાં હે ને કાગળ ઢાંકવો છે પહેલાં તો કાગળ જો આ રહ્યો, લઈ લીધો કાગળ. કાગળ ઢાંકવી તો વરસાદનું આપણે ઉપાધિને હુવે ને ધ્યાન રાખવા, એટલે તો પહેલાં કાગળ રહ્યો ને કાગળ માથ ચડાવી દેવી. તો હાલો હવે હું હે ને કાગળ માથ ચડાવી દઉં. હાલો તો હવે આપણે મસ્ત મજાનું કાગળ ને ઢાંકી દીધું, ઉપર કોથળા ઢાંકી દીધા અને મસ્તીની ઝૂંપડી બની ગઈ છે. તમે જોવો, તમને પાછળ દેખાતી જશે આપણે ઝૂંપડી બનાવેલી. તો આ રહી મસ્તની ઝૂંપડી આપણી. તો આવી કાંક બનાવી છે આપણે ઝૂંપડી, તમને દેખાતી જશે પાછળ કેમેરા જોવા. તો આવી ઝૂંપડી છે. તો હાલો મસ્ત મજાનો મેળો બની ગયો છે, એટલે કે ઝૂંપડી. તો આપણે હવે અંદર જઈને તમને બતાડી દેવી કેવી છે અને અંદરથી તમે જોઈ જોવો. તો હાલો આપણે જો અહીંયા માથે ચડી ગયા આવી, હવે અંદરથી જોઈ જોવો તમે, મસ્ત મજાનું થઈ ગયું છે મકાન, મકાન જેવું જ લાગે અંદર. અને ફરતી પવન આવે ને વરસાદ આવે નહીં એવું છે. અંદર આપણે મસ્ત મજાની ઝૂંપડી બની ગઈ છે. તો અહીંયા હુવાનું ધ્યાન રાખવા આવે ને ત્યારે જો આમાં રાતનું જો આપણે અંદર તો મસ્તનું છે. અહીંયા ખાટલો રાખી દીધો છે અને આ સાઈડમાં કાગળ છે ને, એ કાગળ જો આ રીતે આમ ઊંચા કરીને અહીંથી આમ બધી હોત થઈ જાય તમારે હુતા હુતા, જો અહીંથી આમ એવું છે. આપણે ખેતર દેખાય સીધું માંડવીનું. અત્યારે ઝૂંપડી બની ગઈ છે મસ્ત મજાની, તમે જોઈ જુઓ અંદરનું વ્યૂ તો તમને બતાવ્યો, પણ તો એકવાર બતાવી દઉં. તો હાલો આપણું કામ પૂરું, ઝૂંપડી બનાવવાનું મસ્ત મજાની બની ગઈ. તમને વિડીયોમાં બતાડી દીધી. ઝૂંપડી ગમી હોય તો એના માટે તો એક લાઈક કરી દેજો આપણે. તો પાછળ જો દેખાતી જશે. અને હવે આપણે એને અટાણે માંડવીમાં હાથી હાંકવાનું ચાલુ છે. બે દિવસ વરસાદ આમ ઓછો આવ્યો છે, એટલે હવે હાથી હાંકવાનું ચાલુ કર્યું છે. થોડોક ગારો છે પણ તોય પછી ખડના લીધે હાંકવાનું ચાલુ કરી દીધું છે. તો હાલો આપણે જો આ બળદ હાલ્યા આવે છે, હાથી હાંકવાનું ચાલુ, મેં આગળ કીધું તમને. તો આપણે જો આ રીતે હાથી હાંકે છે. તો જો આ બળદ હાલ્યા જાય છે થોડામાં, હાથી જોડી દીધું છે આજ.
તો હાલો આપણે તમને દેખાડી દીધું એમ આપણે હાથી હાંકવાનું આજ ચાલુ છે અને અત્યારે બપોરનો ટાઈમ થવા આવી ગયો છે. તો હવે હાથી હાંકવાનું ઘડીક હાલ છે ને મારે પછી જવાનું છે વાડી કોઈ હવે, કેમ કે હાથી હાંકવાનું ચાલુ છે, જેથી ખડ ને એંધું પડી જાય. એ તો તમે જોયું જ કઈ રીતનું હાલે છે. તો હાથી આમાં શેઠે વયું ગયું છે, હવે જો આ બાજુ જાય, જો હાલ્યું જાય. તો હાથી હાંકવાનું ચાલુ જ છે આજે અમને, અને આપણે હવે વાડી કોઈ જાવી. તો હાલો જો આપણે વાડી કોઈ હાલ્યા જ આવી હેવી. હવે બપોર થયા ને બા અહીં રહ્યા, બાના ખેતર હું પહોંચી ગયો હોઉં. જો બા નીંદે છે, બાને ખડ તો જો થયું છે સામાં, એને હાથી આજ હાંકી નાખ્યું.
તો
ગારો હે તોય ધીમું ધીમું ગારો છે તોય બાઈએ હાંકી નાખ્યું છે.
ગારો છે એટલે તો
નહીં બા,
ગારામાં હરખું હાલે નહીં
ગારામાં હરખું હાલે નહીં પણ તોય બાઈએ હાંકી નાખ્યું છે. અને હું વાડી કોઈ જાતો અમારે હાથી હાંકવાનું ચાલુ છે.
તમારે કેમ હરખું હાલે?
હા, ધીમું ધીમું હાંકવી હેવી ગારો હોય તોય.
અમારે છે ને આટલામાં ખળવું હતું તો આમ જો આટલા માંડવી બહુ જ ખડતું બીજે
બાને અહીં ખળવું હતું ને એટલે એટલામાં બહુ જ આમ જો નકરું હે મોરું થઈ ગયું છે, બહુ ખડ થયું છે બાને. તો બહુ ખડ તમારે થઈ ગયું નહીં?
અમારે બહુ જ થઈ ગયું છે આટલામાં છે જો. પછી બે બે દાડિયા કરવા
દાળિયા કરી લેવાય ને એટલે હક નીંદાઈ જાય. દાળિયા કરી લીધા
ખરા થાય હાથી હાલે ને તો બે ત્રણ હાથી
આજ માંડ ખરાબ થઈ ને અમારે પાસે રોજાનો વરસાદ જ ચાલુ હોય.
એ બે દાડિયા નાખવા હે ને બે ત્રણ માય નીંદાઈ નાખે.
હાલો વાડી કોઈ નથી આવું.
હું ઘરે કરીને આવી, મારે તૈયાર ખાવાનું હોય ભાઈ, ભાત લઈને આવી હોઉં ને ટિફિન ભરીને આવી તો હું તો આવીને તરત મારે તો છે ને ટિફિન ભર્યું હોય એટલે હું તો આવીને ખાઈ લઉં ભાઈ, આપણે કાંઈ માથાકૂટ નહીં.
મારે હજી ઢોર ને નીણનું ને એવું કરવું, પાવા ને એવું, એટલે હું વાડી કોઈ હાલતો થઈ ગયો થોડોક અગાઉ.
સાચી વાત.
તો તમે નીંદવા મણો, હું વાડીએ જાઉં, મારે ઢોર ને એવું પાવું હોય ને એટલે હું હબિયો જાઉં.
હા હા, હું છે ને આ આટલું આ બેસા નીંદી આવું
તો બા નીંદવાનું ચાલુ છે એટલું.
અને તમારે જઈને રાંધવાનું ઢોરનું, મારે કાંઈ ભેંસે વેચી નાખી, કાંઈ કામ નહીં, આ નીંદવાનું હમણાં.
બાને ખાલી પડાની જ ધ્યાન રાખવાની છે.
હા, તો હમણાં ખરા નીચે કઈ બે દાડિયા કરી લઈશ. સાચી વાત. દાડિયા કરીને નીંદાવી નાખીશ ને બીજું શું હોય.
તો બા દાળિયા કરી લે, અમારે જ હાથે નીંદવાનું, પણ અમારે હાથી હાલી જાય ને હવે બપોર પછી ચાલુ કરી દેવું અમારે ધીમું ધીમું નીંદવાનું.
એ માંડવી મારે સારી થઈ જાય નહીં? સારી થઈ જાય
હારી જ છે એમ કઈ વાંધો નહીં થાય, ખડ છે ને એટલે દેખાતી નહીં આમાં, નકર માંડવી જો આમ હાર્યું જ છે.
એમ નહીં, નીંદાઈ જાહે ને મોટી થઈ જાય માંડવી સારી થઈ જાય. પાકી થાય.
ના ના, ઈ થામું હારી થાય.
સારી થઈ જાય પાકી જાય.
તો હાલો વાડી કરી.
તે તું જા, હું ઘડીક ખડ લાવ. અને પછી આ હસુ કાકા આમાં તો પણ બહુ ગારો થયો ને એટલે વયો ગયો ગારા, મનો હરખું હાલે ઢાંઢા ખૂટી જાય.
એવું છે તો બાને ગારામાં ને અમારે ગારો પણ ધીમું ધીમું પછી હાંકવાનું ચાલુ રાખવું પડે વરસાદની બીકે, વરસાદ ન આવે તો તમે અસલ કોરામાં હાંકવી. તો હાલો હવે આપણે બહુ વાતું નથી કરવી અને વાડીએ વ્યાજ આવી, ઢોરનું કરવું છે તો વાડીએ ફટાફટ યો જાવ. મિત્રો, તો આપણે વાડીએ આવી ગયા અને ઢોર બોર પાઈ લીધા, બધું કામ કરી વાળ્યું છે. હવે આપણે બેસી જાવી ખાવા. તો આપણે જો ખાવા માટે તૈયાર કર્યું છે, શાક લઈ લીધું, રોટલી, મરચા. તો હવે બપોરા કરવી. તો હાલો હવે આપણે બપોરા કરી લેવી.
A few moments later.
હાલો તો આપણે હવે જો હાન થઈ ગઈ, ખાઈને ઘરે બેઠા આવી અને બા જો હેમેન બા બે બેઠા આવી.
હું તો બેઠી હું બાય ખાઈ કાંઈ કામ નહીં કરતા.
એવું છે તો જો અસલ મજાના બેઠા ને હુવાની તૈયારીઓ કરી, બાયત પથારી કરી વાળી છે.
પથારી જો કરી નાખી, ગોદડા ગોદડા લઈ લીધી.
તો અહીંયા કણે બા હુઈ જાય ને આપણે આપણા ખાટલે હુઈ જાવ. હવે એવું તૈયારીઓ હાલે હટાણે.
હમણાં સુઈ જઈશું, સવારે ઉઠશું. વહેલા તો વહેલા ઉઠીને ઘંટીએ દળે નીતા 4 વાગે. 4 વાગે દળે અને પછી એના રોટલા કરે. પાછા જો ઈ ભાત બાંધે, ઠીકરાની કુડી હોય ને એમાં સાસ ભરે, સાસ ઠીકરાની કુડીઓ ભરે અને પાટિયામાં શાક કરે અને ખાવા તીનના સાલિયા હોય ને એવા ભાતના સાલિયા હતા. પેલા થાળીયું કાંઈ નતું, થાળીયું નતું તે પેલા માણસ સાફાઈ નથી કરતા, એવું બધું હતું પેલા. તમારું કાંઈ નતું.
હાલો તો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક બીજા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય.